આવતીકાલે વિશ્વ સાયકલ દિવસ છે. એના ઉપલક્ષમાં અંગદાન અંગે જાગૃતિ ફેલાવવા માટે સુરતમાં Cyclothonનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ સાયકલ ચલાવીને અંગદાન અંગે જાગૃતિ ફેલાવી હતી, સાથે જ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સામાજિક અગ્રણી દિલીપ દેશમુખે જણાવ્યું હતું કે છેલ્લા અનેક વર્ષોમાં ભારત દેશમાં અંગ નહીં મળવાના કારણે અનેક લોકોના મૃત્યુ થયા છે. હાલમાં દેશના અંગદાન અંગે ખૂબ જ સારી જાગૃતિ આવી રહી છે.
પેડલ ફોર હ્યુમેનિટી, અંગદાન મહાદાન, આ સંકલ્પ સાથે અને આ સંદેશ સાથે પેડલ ફોર હ્યુમેનિટી નામ એટલા માટે આપ્યું છે કે અંગદાનમાં માન્યતા કરતાં માનવતા મોટી છે. માનવતા અર્થાત હ્યુમેનિટી, આ મેસેજ આપવા માટે. અને જો માનવતાને આપણે પ્રાધાન્ય આપીએ તો અંગદાન કરવામાં કોઈને અડચણ નહીં આવે.